ઓમ શાંતિ. 1/3/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, પ્રીત અને વિપરીત આ પ્રવૃત્તિ માર્ગના અક્ષર છે. અત્યારે તમારી પ્રીત એક બાપથી થઈ છે. તમે બાળકો નિરંતર બાપની યાદમાં રહો છો. પ્રશ્ન છે, યાદની યાત્રાને બીજું કયું નામ આપશો? ઉત્તર છે, યાદની યાત્રા પ્રીતની યાત્રા છે. વિપરીત બુદ્ધિવાળાથી નામ રૂપમાં ફસાવાની બદબૂ આવે છે. એમનો બુદ્ધિયોગ તમો પ્રધાન થઈ જાય છે. એમની બુદ્ધિ તમો પ્રધાન થઈ જાય છે. જેમની પ્રીત એક બાપથી છે તે જ્ઞાનનું દાન કરતા રહેશે. કોઈ પણ દેહધારીથી એમની પ્રીત નથી થઈ શકતી. ગીત છે, યહ વક્ત જા રહા હૈ, ન કિસી કે લીએ રૂકા હૈ, ન કિસી કે લીએ રૂકેગા. યહ વક્ત જા રહા હૈ. ઓમ શાંતિ. બાપ બાળકોને સમજાવી રહ્યા છે. હવે આને યાદની યાત્રા પણ કહો કે પ્રીતની યાત્રા પણ કહો, મનુષ્ય તો એ યાત્રાઓ પર જાય છે. આ જે રચના છે એની યાત્રા પર જાય છે. અલગ અલગ રચના છે ને, રચયિતાને તો કોઈ પણ જાણતા જ નથી. અત્યારે તમે રચયિતા બાપને જાણો છો. તે બાપની યાદમાં તમારે ક્યારેય રોકાવાનું નથી. તમને યાત્રા મળી છે યાદની. આને યાદની યાત્રા અથવા પ્રીતની યાત્રા કહેવામાં આવે છે. જેમની વધારે પ્રીત હશે તે યાત્રા પણ સારી કરશે. જેટલો પ્યારથી યાત્રા પર રહેશે પવિત્ર પણ બનતા જશે. શિવ ભગવાનનું વાચ છે ને, વિનાશ કાળે વિપરીત બુદ્ધિ અને વિનાશ કાળે પ્રીત બુદ્ધિ. તમે બાળકો જાણો છો કે અત્યારે વિનાશ કાળ છે. આ તે જ ગીતા એપિસોડ ચાલી રહ્યો છે. બાબાએ શ્રી કૃષ્ણની ગીતા અને ત્રિમૂર્તિ શિવની ગીતાનો કોન્ટ્રાસ્ટ પણ, તફાવત પણ બતાવ્યો છે. હવે ગીતાના ભગવાન કોણ? પરમ પિતા શિવ ભગવાન વાચ. માત્ર શિવ અક્ષર નથી લખવાનો, કારણ કે શિવ નામ પણ ઘણાઓના છે.
એટલે પરમપિતા પરમાત્મા લખવાથી તે સુપ્રીમ થઈ જશે. પરમપિતા તો કોઈ પણ પોતાને કહી ન શકે. સંન્યાસી લોકો શિવોહમ કહી દે છે, તે તો બાપને યાદ પણ કરી ન શકે. બાપને જાણતા જ નથી. બાપથી પ્રીત છે નહીં. પ્રીત અને વિપરીત આ પ્રવૃત્તિ માર્ગના માટે છે. કોઈ બાળકોની બાપથી પ્રીત બુદ્ધિ હોય છે, કોઈની વિપરીત બુદ્ધિ પણ હોય છે. તમારામાં પણ એવું છે. બાપની સાથે પ્રીત એની છે જે બાપની સર્વિસમાં તત્પર છે. બાપના સિવાય બીજા કોઈથી પ્રીત હોઈ ન શકે. શિવ બાબાને જ કહે છે, બાબા અમે તો તમારા જ મદદગાર છીએ. બ્રહ્માની આમાં વાત જ નથી. શિવ બાબાની સાથે જે આત્માઓની પ્રીત હશે તેઓ જરૂર મદદગાર હશે. શિવ બાબાની સાથે તેઓ સર્વિસ કરતા રહેશે. પ્રીત નથી તો ગોયા વિપરીત થઈ જાય છે. વિપરીત બુદ્ધિ વિનશ્યંતી. જેમની બાપથી પ્રીત હશે તો મદદગાર પણ બનશે. જેમની જેટલી પ્રીત એટલી સર્વિસમાં મદદગાર બનશે. યાદ જ નહીં કરે તો પ્રીત નથી. પછી દેહધારીઓથી પ્રીત થઈ જાય છે. મનુષ્ય મનુષ્યને પોતાની યાદગારની વસ્તુ પણ આપે છે ને, તે યાદ જરૂર આવે છે. અત્યારે તમે બાળકોને બાપ અવિનાશી જ્ઞાન રત્નોની સોગાત આપે છે, જેનાથી તમે રાજાઈ પ્રાપ્ત કરો છો. અવિનાશી જ્ઞાન રત્નોનું દાન કરે છે તો પ્રીત બુદ્ધિ છે. જાણે છે બાબા બધાનું કલ્યાણ કરવા આવ્યા છે, અમારે પણ મદદગાર બનવાનું છે. એવા પ્રીત બુદ્ધિ વિજયંતી થાય છે. જે યાદ જ નથી કરતા તે પ્રીત બુદ્ધિ નથી. બાપથી પ્રીત હશે, યાદ કરશે તો વિકર્મ વિનાશ થશે અને બીજાઓને પણ કલ્યાણનો રસ્તો બતાવશે. તમે બ્રાહ્મણ બાળકોમાં પણ પ્રીત અને વિપરીત પર જ આધાર છે.
બાપને વધારે યાદ કરે છે એટલે પ્રીત છે. બાપ કહે છે, મને નિરંતર યાદ કરો, મારા મદદગાર બનો. રચનાને એક રચતા બાપની યાદ રહેવી જોઈએ. બાબા કહે છે, કોઈ પણ રચનાને યાદ નથી કરવાની. દુનિયામાં તો રચયિતાને કોઈ જાણતા જ નથી, ન યાદ કરે છે. સંન્યાસી લોકો પણ બ્રહ્મને યાદ કરે છે, તે પણ રચના થઈ ગઈ. રચયિતા તો બધાના એક જ છે ને? અને જે પણ વસ્તુ આંખોથી જોઈએ છીએ તે બધી તો રચના છે. જે નથી જોવામાં આવતી તે છે રચયિતા બાપ. બ્રહ્મા, વિષ્ણુ, શંકરનું પણ ચિત્ર છે, તે પણ રચના છે. બાબાએ જે ચિત્ર બનાવવા માટે કહ્યું છે, ઉપરમાં લખવાનું છે પરમપિતા પરમાત્મા ત્રિમૂર્તિ શિવ ભગવાન ઉવાચ. ભલે કોઈ પોતાને ભગવાન કહે, પરંતુ પરમપિતા તો કહી ન શકે. તમારો બુદ્ધિયોગ છે શિવ બાબાની સાથે, નહીં કે શરીરની સાથે. બાપે સમજાવ્યું છે, પોતાને અશરીરી આત્મા સમજી મને બાપને યાદ કરો. પ્રીત અને વિપરીતનો બધો આધાર છે સેવા પર. સારી પ્રીત હશે તો બાપની સર્વિસ પણ સારી કરશે, ત્યારે વિજયંતી કહેવાશે. પ્રીત નથી તો સર્વિસ પણ નહીં થશે. પછી પદ પણ ઓછું ઓછું પદ, ઓછા પદને કહેવાય છે. બાબા કહે છે, ઓછા પદને કહેવામાં આવે છે ઊંચ પદથી વિજયંત વિનશ્યંતી. આમ તો વિનાશ તો બધાનો થાય જ છે, પરંતુ ખાસ પ્રીત અને વિપરીતની વાત છે. રચયિતા બાપ તો એક જ છે, એમણે જ શિવ પરમાત્માય નમઃ કહેવાય છે. શિવ જયંતી પણ મનાવે છે. શંકર જયંતી ક્યારેય સાંભળ્યું નહીં હશે. પ્રજાપિતા બ્રહ્માનું પણ નામ બાલા છે. વિષ્ણુની જયંતી નહીં મનાવશે, શ્રી કૃષ્ણની મનાવે છે. આ પણ કોઈને ખબર નથી શ્રી કૃષ્ણ અને વિષ્ણુમાં શું ફરક છે.
મનુષ્યોની છે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. તો તમારામાં પણ પ્રીત અને વિપરીત બુદ્ધિ છે ને? બાપ કહે છે, તમારો આ રૂહાની ધંધો તો ખૂબ સારો છે. સવારે અને સાંજે આ સર્વિસમાં લાગી જાઓ. સાંજના સમયે 6 થી 7 સુધી સારું કહે છે. સત્સંગ વગેરે પણ સાંજે અને સવારે કરે છે. રાતમાં તો વાયુમંડળ ખરાબ થઈ જાય છે. રાત્રે આત્મા પોતે શાંતિમાં ચાલી જાય છે, જેને ઊંઘ કહેવામાં આવે છે, નીંદ કહેવામાં આવે છે. પછી સવારે જાગે છે. કહે પણ છે, રામ સિમર પ્રભાત મોરે મન. હવે બાપ બાળકોને સમજાવે છે, મને બાપને યાદ કરો. શિવ બાબા જ્યારે શરીરમાં પ્રવેશ કરે ત્યારે તો કહે કે મને યાદ કરો તો વિકર્મ વિનાશ થઈ જશે. તમે બાળકો જાણો છો અમે કેટલા બાપને યાદ કરીએ છીએ અને રૂહાની સેવા કરીએ છીએ. બધાને આ પરિચય આપવાનો છે. પોતાને આત્મા સમજી બાપને યાદ કરો તો તમે તમો પ્રધાનથી સતો પ્રધાન બની જશો. ખાદ નીકળતી જશે. પ્રીત બુદ્ધિમાં પણ પર્સન્ટેજ છે. બાપથી પ્રીત નથી તો જરૂર પોતાની દેહમાં પ્રીત છે અથવા મિત્ર સંબંધીઓ વગેરેથી પ્રીત છે. બાપથી પ્રીત હશે તો સર્વિસમાં લાગી જશે. બાપથી પ્રીત નથી તો સર્વિસમાં પણ નથી લાગતા. કોઈને તો માત્ર અલફ અને બેનું રહસ્ય સમજાવવું પણ તો ખૂબ સહજ છે. હે ભગવાન, હે પરમાત્મા કઈ યાદ કરે છે, પરંતુ એને જાણતા બિલકુલ નથી. બાબાએ સમજાવ્યું છે, દરેક ચિત્રમાં ઉપર પરમપિતા ત્રિમૂર્તિ શિવ ભગવાનનું વાચ જરૂર લખવાનું છે, તો કોઈ કંઈ કહી ન શકે. અત્યારે તમે બાળકો તો પોતાનું સેપલિંગ લગાવી રહ્યા છો. બધાને રસ્તો બતાવો તો બાપથી આવીને વારસો લે. બાપને જાણતા જ નથી એટલે પ્રીત બુદ્ધિ છે નહીં. પાપ વધતા વધતા એકદમ તમો પ્રધાન બની ગયા છે.
બાપની સાથે પ્રીત એમની હશે જે ખૂબ યાદ કરતા હશે, એમની જ ગોલ્ડન એજ બુદ્ધિ હશે. જો બીજી તરફ બુદ્ધિ ભટકતી હશે તો તમો પ્રધાન જ રહેશે. ભલે સામે બેઠા છે તો પણ પ્રીત બુદ્ધિ નહીં કહેવાશે, કારણ કે યાદ જ નથી કરતા. પ્રીત બુદ્ધિની નિશાની છે યાદ. તે ધારણા કરશે, બીજાઓની પર બી રહેમ કરતા રહેશે કે બાપને યાદ કરો તો તમે પાવન બનશો. આ કોઈને પણ સમજાવવું તો ખૂબ સહજ છે. બાપ સ્વર્ગની બાદશાહીનો વારસો બાળકોને જ આપે છે. જરૂર શિવ બાબા આવ્યા હતા ત્યારે તો શિવ જયંતિ પણ મનાવે છે ને. કૃષ્ણ, રામ વગેરે બધા થઈને ગયા છે ત્યારે તો મનાવતા આવ્યા છે. શિવ બાબાને પણ યાદ કરે છે, કારણ કે તેઓ આવીને બાળકોને વિશ્વની બાદશાહી આપે છે. નવું કોઈ આ વાતોને સમજી ન શકે. ભગવાન કેવી રીતે આવીને વારસો આપે છે? બિલકુલ જ પથ્થર બુદ્ધિ છે, યાદ કરવાની બુદ્ધિ નથી. બાપ પોતે કહે છે, તમે અડધા કલ્પના આશિક છો, હું હવે આવેલો છું. ભક્તિ માર્ગમાં તમે કેટલા ધક્કા ખાઓ છો, પરંતુ ભગવાન તો કોઈને મળતા જ નથી. અત્યારે તમે બાળકો સમજો છો, બાપ ભારતમાં જ આવ્યા હતા અને મુક્તિ, જીવન મુક્તિનો રસ્તો બતાવ્યો હતો. શ્રી કૃષ્ણ તો આ રસ્તો બતાવતા નથી. ભગવાનથી પ્રીત કેવી રીતે લાગે એ પણ ભારતવાસીઓને જ બાપ આવીને શીખવે છે. આવે પણ ભારતમાં છે, શિવ જયંતિ મનાવે છે. તમે બાળકો જાણો છો, ઊંચથી ઊંચ છે જ ભગવાન, એમનું નામ છે શિવ. એટલે તમે લખો છો શિવ જયંતિ જ હીરે તુલ્ય છે, બાકી બધાની જયંતિ છે કોડી તુલ્ય. આવું લખવાથી બગડે છે. એટલે દરેક ચિત્રમાં જો શિવ ભગવાનનું વાચ હશે તો તમે સેફટીમાં રહેશો, સુરક્ષિત રહેશો. ઘણા કોઈ કોઈ બાળકો પૂરું નથી સમજતા તો નારાજ થઈ જાય છે. માયાની ગ્રહચારી પહેલો વાર બુદ્ધિ પર જ કરે છે. બાપથી જ બુદ્ધિઓ તોડી દે છે, જેનાથી એકદમ ઉપરથી નીચે પડી જાય છે.
દેહધારીઓથી બુદ્ધિઓ અટકી પડે છે તો બાપથી વિપરીત થયા ને. તમારે પ્રીત રાખવાની છે એક વિચિત્ર વિદેહી બાપથી. દેહધારીથી પ્રીત રાખવી નુકસાનકારક છે. બુદ્ધિ ઉપરથી તૂટે છે તો એકદમ નીચે પડી જાય છે. ભલે આ અનાદિ બન્યો બનાવેલો ડ્રામા છે, છતાં પણ સમજાવશે તો ખરાને. વિપરીત બુદ્ધિ છે તો જેમ કે વાંસ આવે છે નામ રૂપમાં ફસાવાની, નહીં તો સર્વિસમાં ઊભું થઈ જવું જોઈએ. બાબાએ કાલે પણ સારી રીતે સમજાવ્યું. મુખ્ય વાત જ છે ગીતાના ભગવાન કોણ? આમાં જ તમારી વિજયી થવાની છે. તમે પૂછો છો કે ગીતાના ભગવાન શિવ કે શ્રી કૃષ્ણ? સુખ આપવા વાળા કોણ છે? સુખ આપવા વાળા તો શિવ છે, તો એમને વોટ આપવો જોઈએ, એમની જ મહિમા છે. હવે વોટ તો ગીતાના ભગવાન, હવે વોટ આપો, મત આપો કે ગીતાના ભગવાન કોણ? શિવને વોટ આપવા વાળા તો કહેશે પ્રીત બુદ્ધિ. જે શિવને વોટ આપશે એમને કહીશું કે પ્રીત બુદ્ધિ છે. આ તો ખૂબ ભારી ઇલેક્શન છે. બધી આ યુક્તિઓ એમની બુદ્ધિમાં આવશે, જે આખો દિવસ વિચાર સાગર મંથન કરતા રહેશે. ઘણા બાળકો ચાલતા ચાલતા રિસાઈ જાય છે. અત્યારે જુઓ તો પ્રીત છે, અત્યારે જુઓ તો પ્રીત તૂટી જશે, રિસાઈ જાય છે. કોઈ વાતમાં બગડે છે તો ક્યારે યાદ પણ નથી કરતા, ચિઠ્ઠી પણ નથી લખતા, એટલે કે પ્રીત નથી. તો બાબા પણ 6-8 માસ ચિઠ્ઠી નહીં લખશે. બાળકો નથી લખતા તો બાબા કહે છે બાબા પણ 6-8 મહિના ચિઠ્ઠી નહીં લખશે. બાબા કાળોના કાળ પણ છે ને, સાથે ધર્મરાજ પણ છે. બાપને યાદ કરવાની ફુરસત નથી તો તમે શું પદ પામશો? પદ ભ્રષ્ટ થઈ જશે. શરૂમાં બાબાએ ખૂબ યુક્તિથી પદ બતાવ્યા હતા, અત્યારે તો તે છે થોડી.
બાબા કહે છે, હવે તો ફરીથી માળા બનવાની છે. સર્વિસેબલની તો બાબા પણ મહિમા કરતા રહેશે. જે પોતે બાદશાહ બને છે તો કહેશે, અમારા હમજીન્સ પણ બને, અમારા સાથી પણ બને, આ પણ અમારી જેમ રાજ્ય કરે. રાજાને અન્નદાતા માતા પિતા કહેવાય છે. હવે માતા તો છે જગત અંબા, એમના દ્વારા તમને સુખ ઘનેરા અથાહ સુખ મળે છે. તમારે પુરુષાર્થથી ઊંચ પદ પામવાનું છે. દિવસ પ્રતિ દિવસ તમને બાળકોને ખબર થતી જશે કોણ કોણ શું બનશે. સર્વિસ કરશે તો બાપ પણ એમને યાદ કરશે. સર્વિસ જ નહીં કરશે તો બાપ યાદ કેમ કરે? બાપ યાદ એ બાળકોને કરશે જે પ્રીત બુદ્ધિ હશે. આ પણ બાબાએ સમજાવ્યું છે, કોઈની આપેલી વસ્તુ પહેરશો તો એમની યાદ જરૂર આવશે. બાબાના ભંડારાથી લેશો તો શિવ બાબાની જ યાદ આવશે. બાબા પોતે અનુભવ બતાવે છે, યાદ જરૂર આવે છે, એટલે કોઈની પણ આપેલી વસ્તુ રાખવી નહીં જોઈએ. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, એક વિદેહી વિચિત્ર બાપથી દિલની સાચી પ્રીત રાખવાની છે. હંમેશા ધ્યાન રહે, માયાની ગ્રહચારી ક્યારેય બુદ્ધિ ઉપર વાર ન કરી દે. બીજું, ક્યારેય પણ બાપથી રીસાવાનું નથી. સર્વિસેબલ બની પોતાનું ભવિષ્ય ઊંચ પદ બનાવવાનું છે. કોઈની પણ આપેલી વસ્તુ પોતાની પાસે નથી રાખવાની. આજનું વરદાન, શુદ્ધિની વિધિ દ્વારા કિલ્લાને મજબૂત કરવા વાળા સદા વિજયી અને નિર્વિઘ્ન ભવ.
આ કિલ્લામાં દરેક આત્મા સદા વિજયી અને નિર્વિઘ્ન બની જાય એના માટે વિશેષ ટાઈમ પર ચારેય તરફના એક સાથે યોગનો પ્રોગ્રામ રાખો. પછી કોઈ પણ આ તારને કાપી નહીં શકે, કારણ કે જેટલી સેવા વધારતા જશો એટલી માયા પોતાના બનાવવાની કોશિશ પણ કરશે. એટલે જેમ કોઈ પણ કાર્ય શરૂ કરતા સમયે શુદ્ધિની વિધિઓ અપનાવો છો, એમ સંગઠિત રૂપમાં આપ સર્વશ્રેષ્ઠ આત્માઓનું એક જ શુદ્ધ સંકલ્પ હોય, વિજયી. આ છે શુદ્ધિની વિધિ, જેનાથી કિલ્લો મજબૂત થઈ જશે. સ્લોગન છે, યુક્તિયુક્ત અથવા યથાર્થ સેવાનું પ્રત્યક્ષ ફળ છે ખુશી. અવ્યક્ત ઈશારા છે, સત્યતા અને સભ્યતા રૂપી કલ્ચરને અપનાવો. બ્રાહ્મણ જીવનમાં ફર્સ્ટ નંબરનું કલ્ચર છે સત્યતા અને સભ્યતા. તો દરેકના ચહેરા અને ચલનમાં આ બ્રાહ્મણ કલ્ચર પ્રત્યક્ષ થાય. દરેક બ્રાહ્મણ મુસ્કુરાતા દરેકના સંપર્કમાં આવે. કોઈ કેવા પણ હોય, તમે પોતાના આ કલ્ચરને ક્યારેય નહીં છોડો, તો સહજ પરમાત્મા પ્રત્યક્ષતાના નિમિત્ત બની જશો. ઓમ શાંતિ.